જોતાં જ મોંમાં પાણી આવી જાય અને એકદમ ક્રિસ્પી ગરમા ગરમ winter special chaat.
Hello friends, હું છું શીતલ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું
રગડા પેટીસ. તો તમે ઘણી બધી વાર ખાધી હશે, પણ જો એકદમ હેલ્ધી લીલા વટાણામાંથી રગડો તૈયાર કરીશું, સાથે મેંદા વગર, કોર્નફ્લોર વગર અને બેસન વગરની આપણે પેટીસ તૈયાર કરીશું તો એકદમ હેલ્ધી પણ બનશે, ટેસ્ટી પણ એટલી જ કે ચટકારેદાર બની જશે. તો ચાલો બનાવીએ. એના માટે સૌથી પહેલાં રગડો બનાવવા માટે આપણે ચાર કપ ફ્રેશ લીલા વટાણા લઈશું. તો હું રગડો થોડો વધારે બનાવું છું ને એટલા માટે ચાર કપ લઉં છું વટાણા. તમે તમારા હિસાબથી રગડો બનાવી શકો છો. અને બે નંગ બટેટા લેશું અને એની છાલ કાઢી ટુકડા કરી આ રીતે કુકરમાં એડ કર્યા પછી એમાં પાણી એડ કરી દેશું. અને આ રીતે જુઓ, વટાણા અને બટેટા ડૂબવા જોઈએ, બસ એટલું પાણી એડ કરવાનું. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું અને એક ચમચી ખાંડ એડ કરીશું, જેના લીધે વટાણાનો કલર ગ્રીન જળવાઈ રહેશે અને ઝડપથી કૂક પણ થઈ જશે. હવે અહીંયા મીડિયમ ફ્લેમ ઉપર ચાર વિસલ કરીશું. ત્યાં સુધીમાં આપણે પેટીસ તૈયાર કરવા માટે અડધા કપ ઓટ્સ લેશું, જે એકદમ હેલ્ધી છે. અને આ ઓટ્સથી તમે ક્યારેય આવી પેટીસ નહીં તૈયાર કરી હોય તો એકવાર ટ્રાય કરજો. તો આ રીતે ઓટ્સનો પાવડર કરી લેશું. હવે એ જ મિક્સર જારમાં એક ટુકડો આદુનો, તીખાસ માટે લીલા મરચાં અને થોડા ફ્રેશ લીલા ધાણાની પેસ્ટ તૈયાર કરી લેશું. કારણ કે આપણે જે પેટીસ બનાવીએ છીએ ને એ પણ ગ્રીન બનાવવાના છે અને રગડો પણ ગ્રીન બનાવવાના છે, એટલા માટે મેં ધાણા એડ કર્યા છે. હવે અહીંયા મેં ચાર નંગ બાફેલા બટેટાને આ રીતે ખમણીને લીધા છે. એમાં આદુ મરચાંની પેસ્ટ સાથે લીલા ધાણા એડ કરીશું અને સાથે થોડા મસાલામાં મીઠું, ધાણા જીરું પાવડર અને ચાટ મસાલો એડ કરીશું. ખાટો મીઠો ટેસ્ટ આપવા માટે લીંબુનો રસ એડ કરીશું. હું અહીંયા લીંબુનો રસ એડ કરું છું, તમે આમચૂર પાવડર પણ એડ કરી શકો છો. તો આ જે પેટીસ છે ને એકદમ ગ્રીન બનશે. હવે આપણે એમાં એડ કરીશું ઓટ્સનો પાવડર. તો બધો પાવડર મેં અહીંયા એક સાથે જ એડ કરી દીધો છે. બટેટાને મેં પહેલાં જ બાફીને રાખ્યા હતા એટલે થોડા ડ્રાય થઈ ગયા હતા, એટલે ઓટ્સનો પાવડર પણ ઓછો જોશે. મિક્સ કરી દેશું. તો તમે આવી હેલ્ધી ગ્રીન પેટીસ અને ગ્રીન રગડો ક્યારેય ટ્રાય કર્યો છે કે નહીં કમેન્ટમાં મને ચોક્કસથી કહેજો. અને હા, મારી રેસીપી તમે કઈ સિટીમાંથી જુઓ છો ને એ પણ મને કહેજો. હવે બધી વસ્તુ આ રીતે મસળતા જશો ને એટલે આ રીતે લોટ જેવું બંધાઈ જશે, તમે જુઓ. હવે અહીંયા આ રીતે થોડું મસળી લીધું એટલે પરફેક્ટ લોટ જેવું મિક્સર રેડી થઈ ગયું. અને જો તમને એવું લાગે કે ડ્રાય નથી થયું તો તમે થોડો ઓટ્સનો પાવડર વધારે કરી અને મિક્સ કરી શકો છો. હવે હાથમાં મેં તેલ લગાવી દીધું હવે અહીંયા આપણે જે રીતે પેટીસનો શેપ આપીએ ને એવો જ રાઉન્ડ શેપ આપી દેવાનો છે. નાની કે મોટી તમારી ચોઈસ પ્રમાણે તમે પેટીસવાળી તૈયાર કરી શકો છો. એકલી પેટીસ તમે ખાશો ને તો પણ બહુ ટેસ્ટી એવી લાગશે, કારણ કે આપણે એમાં કોઈ એવા ઇન્ગ્રીડિયન્ટ એડ નથી કર્યા કે જેના લીધે તમે એને લાંબો સમય સુધી ન રાખી શકો અથવા તો તમે ખાઓ ને તો તમને ટેસ્ટ ન આવે. એકદમ હેલ્ધી પણ છે, વેટ લોસ માટે પણ બેસ્ટ છે. હવે અહીંયા મેં ત્રણ ચમચી તેલ ગરમ કરવા રાખ્યું હતું. તેલ સરસ એવું ગરમ થઈ ગયું છે, તો આ રીતે બધી પેટીસ રાખી દેશું. એક સાઈડથી ક્રિસ્પી કરી લેશું, એક સાઈડથી ક્રિસ્પી થોડી થઈ જાય ને એટલે સાઈડને ચેન્જ કરી દેશું. આ રીતે બધી જ ફેરવી ફેરવી ક્રિસ્પી કરી લેશું. ગેસની લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર શેકવાની, એટલે અંદર સુધી શેકાઈ જાય. બટેટા પહેલેથી જ બાફેલા હોય એટલે આપણે એને ક્રિસ્પી કરવાની જ હોય છે માત્ર. તો આ રીતે તમે જુઓ, બધી જ પેટીસને આપણે સાઈડ ચેન્જ કરી દીધી અને પછી બીજી સાઈડ પણ એ જ રીતે ક્રિસ્પી કરી લેશું. હવે અહીંયા બીજી સાઈડ પણ મેં ક્રિસ્પી કરી લીધી. તમે જુઓ, બંને સાઈડ ક્રિસ્પી થઈ ગઈ. જેટલી તમને ક્રિસ્પી પસંદ હોય ને એ રીતે કરવાની. જ્યારે સર્વ કરવાની હોય ને એની પાંચ મિનિટ પહેલાં આ રીતે શેકીને તૈયાર કરવાની. ઠંડી થોડી હલકી થશે ને એટલે એકદમ ક્રિસ્પી થઈ જશે. તો બધી પેટીસ રેડી છે. અહીંયા વટાણા પણ બફાઈ ગયા છે, તો આપણે ખોલીને ચેક કરી લઈએ. તમે જુઓ, ચાર વિસલમાં વટાણા ઓલમોસ્ટ કૂક થઈ ગયા છે. તો બસ હવે આપણે બટેટા છે ને એને હલકા મેશ કરી લેવાના છે. બહુ વટાણાને આપણે ઓવર મિક્સ નહીં કરી, આખા જ રહેવા દેશું. માત્ર બટેટાના જે ટુકડા છે ને એને આપણે હલકા મેશ કરી દેશું. તો અહીંયા તમે આખા બટેટા નાખો ને તો પણ ચાલે, પછી તમે એને ખમણીને પણ એડ કરી શકો છો. મેં અહીંયા બંને સાથે જ આ રીતે એડ કર્યા છે. આ રીતે કરવાથી જે રગડો છે ને ઘાટો તૈયાર થશે. તમે જુઓ, એકદમ ઘાટું થઈ ગયું ને. બસ હવે જો તમારે તેલ વગરનો રગડો તૈયાર કરવો હોય ને તો આમાં જ મસાલા એડ કરી થોડી વાર માટે કૂક થવા દેવાના. આપણે વઘાર કરીશું, એના માટે બે ચમચી તેલ એડ કરીશું. તેલ ગરમ થાય એટલે અડધી ચમચી જીરું એડ કરીશું, થોડી હિંગ એડ કરીશું અને તૈયાર કરેલો આદુ મરચાં અને લીલા ધાણાનો મસાલો એડ કરી થોડી વાર માટે સાતળી લેશું, એટલે ખૂબ સરસ એવી ફ્લેવર આવી જશે. અહીંયા આપણે આ જે રગડો છે ને એને પણ ગ્રીન જ બનાવવાના છીએ, એટલા માટે મેં મરચી થોડી વધારે બંનેમાં એડ કરી છે અને એનાથી ટેસ્ટ બહુ સરસ એવો આવશે. બધો રગડો એકસાથે એડ કરી થોડું મેં પાણી પણ એડ કર્યું છે અને મિક્સ કરી દેશું. હવે અહીંયા પહેલાં સરસ રીતે પાણી સાથે મિક્સ કરી અને પછી આ જે રગડો છે ને એમાં આપણે બહુ વધારે મસાલા એડ કરવાની જરૂર નથી, કારણ કે આ રગડાને પેટીસ સાથે ચટણીઓ પણ સર્વ કરવાની હોય છે અને એનાથી પણ સારો એવો ટેસ્ટ આવે છે. તો બધી વસ્તુ સરસ મિક્સ થઈ ગઈ, થોડું ગરમ થઈ ગયું. હવે એમાં મસાલામાં સ્વાદ પ્રમાણે મીઠું અને થોડો ચાટ મસાલો એડ કરી દઈએ, એનાથી ખૂબ સરસ એવું ચટપટો આપણો રગડો થશે. અહીંયા જો તમને ફ્લેવર આપવી હોય ને પાણીપુરી જેવી, તો તમે એમાં પાણીપુરી મસાલો પણ એડ કરી શકો છો. મિક્સ કરી દેશું.
અને બસ આ રગડાને થોડી વાર માટે આપણે કૂક કરીશું તો થોડો ઘાટો પણ થઈ જશે અને મસાલા સાથે કૂક પણ થઈ જશે. તો આપણે બેથી ત્રણ મિનિટ થઈ ગઈ, રગડો તમે જુઓ સરસ એવો કૂક થઈ ગયો છે. આ રીતે સરસ કૂક થઈ જાય ને ત્યાં સુધી થવા દેવાનો અને ગરમ ગરમ આ રગડાને સર્વ કરવાનો. એટલે પહેલાં પેટીસ તૈયાર કરી લેવાની, પછી રગડો કરવાનો. અને મેં અહીંયા લીલા ધાણા પણ એડ કર્યા છે. હવે ગરમા ગરમ આપણે આ રગડાને સર્વ કરીશું તો બહુ ટેસ્ટી એવી આ ચાટ બને છે અને ખૂબ જ હેલ્ધી પણ બને છે. તો પ્લેટમાં આ રીતે પેટીસને ગોઠવી દેશું. તમે જે રીતે રગડા પેટીસને સર્વ કરતા હોય એ રીતે કરવાની. હું મારી રીતે બતાવું છું. આ રીતે પેટીસ ગોઠવ્યા પછી ગરમ ગરમ રગડો આ રીતે સાઈડમાં અને થોડો ઉપર એવો આપણે એડ કરીશું. તમને રગડો જેટલો પસંદ હોય એ રીતે. અને હવે તૈયાર કરેલી આંબલીની ચટણી, તો આ ખજૂર આંબલીની ચટણી છે. આ ચટણીને તમે છ મહિના સુધી પણ સ્ટોર કરો ને તો પણ ખરાબ ના થાય એ રીતે બનાવવાની. સાથે એકદમ tasty street style green chutney બનાવીશું. લીલી ડુંગળી અથવા તો સૂકી ડુંગળી જે તમે પસંદ હોય એ આ રીતે ટુકડા કરી એડ કરીશું. જો ટામેટાં ખાતા હોય તો ટામેટાં પણ એડ કરવાના અને સેવ એડ કરીશું. મેં અહીંયા ટામેટાં એડ નથી કર્યા. સેવ તમને જેટલી પસંદ હોય એ રીતે. અને હું અહીંયા થોડા દાડમના દાણા પણ એડ કરું છું. ગ્રીન રેડનું કોમ્બિનેશન બહુ સરસ લાગશે અને ખાવામાં ક્રંચ લાગશે. ઉપરથી ચાટ મસાલો સ્પ્રિંકલ કરી અને બસ આપણે સર્વ કરીશું. તો ગરમા ગરમ ક્રિસ્પી ટેસ્ટી ચટકારેદાર આપણી રગડા પેટીસ રેડી થઈ ગઈ છે. તો ખાસ કરીને ઠંડીની સિઝનમાં ટ્રાય જરૂરથી કરજો. Thank you.